જામકંડોરણાના ઈશ્વરિયા અને નાની દુધીવદર ગામમાં યળો ફૂટી નીકળી વરસાદી માહોલ ને લઈને જીવાત અને યળના ઉપદ્રવ નો અતિશય ત્રાસ પીવાના પાણીમાં જમવામાં સૂઈ જવામાં અભ્યાસ સહિતની તમામ કામગીરીમાં લોકોને યાતનાઓ વેઠવી પડી રહી છે જામકંડોળના પંથક અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યા બાદ ગ્રામ્ય વિસ્તાર ઈશ્વરિયા અને નાની દુધીવદર જેવા ગામડાઓના ગરીબ પરિવારના રહેણાંક મકાનમાં હજારોની સંખ્યામાં તેયનો ઉપદ્રવ વધતો જાય છે તબિયત થઈ છે અમને અમે દવા છાંટીએ છીએ પછી કેરોસીન છાંટીએ છીએ તો એરું મળતી નથી ને ખાવામાં પીવામાં ને પાણીમાં લોટમાં બધે ઈરો આવી આવી જાય છે અમારે બારના પડી ખાવા પડે છે ને અમારે અમારે છત્રે રાખીને રાખવું પડે છે છેલ્લા પંદર દિવસથી ઈયળનો અસહ્ય ત્રાસ વધી રહ્યો છે નાની દુધીવદર હોય કે ઈશ્વરિયા ગામ હોય આ ઈયરનો ઉપદ્રવ લોકો માટે માથાનો દુખાવા સમાન બની ગયો છે આ અલગ અલગ પ્રકારની ઈયરના ઉપદ્રવને લઈ એ આખો દિવસ સાફ સફાઈ અને વિશેષ દરકાર રાખવી પડે છે મારું નામ વર્ષાબેન દલિત સમાજ અમે સહી રહેવાસી બધા ગાજામ કનોડા બાજુમાં તો અમાર ભાઈ અહીં ઈરુનો પાર નથી કોઈ સાઈબુ આવતા નથી દસ બાર દિવસ થયા છે બે દિવસ થયા ઓછી છે તકલીફ વાત પૂછો સાહેબ રાત ને દી હરખું છે

હવે તઈ દીકરી મારે હેઠી ઉભરાવી એટલે મારે આખી રાત આવેણો ચાલુ રાખવો પડે તઈ છોકરી હોય છે તકલીફ કેવી પડે તકલીફ ને તો વાત પૂછો માં સાહેબ એવી તકલીફ છે ખાવા પીવાની તકલીફ છે રાઈન હોય ને તો એને માથે ઢાકવું જ પડે નો ઢાકી તો એમાં ઈર પડી જાય તો કે ઉલ્ટી જાડા થઈ જાય તો શું કરવું ગયો શું તમારી માંગણી છે અમારી માંગણી એ છે કે આમાં ગમે કઈક દવા દારૂ તમે કરો તો આ વીરુ હોય જાય તો સારું એમ મકાનની દીવાલ હોય અંદરની છત હોય રસોડું હોય કે રૂમ હોય ઈયળના ત્રાસથી સૌ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે પીવાનું પાણી હોય કે પછી શાકભાજી હોય ફળ હોય કે ચા પાણી હોય કે પછી રસોઈ હોય બધી જગ્યાએ ઈયળ પડી જાય છે આ ઈયળો અમુક સમયે નાના ભૂલકાઓના મુખમાં પણ ઘૂસી જાય છે મારું નામ છે સારીખલા રાજા હું શ્રી નાનાજીનગર ગામમાં રહું છું અમારા ગામમાં પંદર થી વીસ ઘરમાં ઈયળોનો ખૂબ ત્રાસ છે અમારે શાકભાજી ખાવા પીવાનું બચાવીને રાખવું પડે છે કારણ કે એમાં ઈયળો પડી જાય અમારે બધું ફેંકી દેવું પડે છે મારા મમ્મી બા બધા હંજવાડી પોતા કરીને થાકી ગયા છે તો હું તંત્રને વિનંતી કરું કે તેઓ જલ્દમાં જલ્દ ઈયળોનો નિકાલ કરે રમેશભાઈ સારીકડા નાના દૂધી વધારે અને ઈરૂ થી ત્રાસ થી અમે કંટાળી ગયા છે ખાધે પીધે પાણી પીધે બહુ બહુ ત્રાસ આવે છે તો શું કરવું અમારે કેટલી દવા સાટી પાવડર નાખી ઈરું મરતી નથી અમારે પંદર થી ઘર આ ત્રાસ છે અને બઉ તકલીફ પડે છે ખાવામાં તકલીફ કુવામાં તકલીફ પાણી પીવામાં તકલીફ હાલવામાં તકલીફ બધા તકલીફ છે એટલે આ પંદર દિવસ થી ચાલુ જ છે હજી આ ઈરુ અમારા સરકાર પાસે એક જ માંગ છે કે આ ઈરુનો કાટ નાશ કરો નો બાળકો કે માતા-પિતા આખી આખી રાત આ યરના ઉપદ્રવથી સૂઈ શકતા નથી આ વાતને ઘણો સમય અને ઘણા દિવસ વીતી જવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલ નથી ગ્રામજનોને વેઠવી પડી રહી છે અપાર મુશ્કેલીઓ ત્યારે જોવાનું એ રહ્યું કે આ યરના ઉપદ્રવથી કોઈ મોટી બીમારીઓની ઝપેટમાં ન આવી જાય

નકરી જ ઉભરાઈ પડે છે નકરી જ ઈરું આવે છે ઘરમાં આવે છે વોશરીમાં આવે છે રૂમમાં આવે છે શાકમાં પડે છે લોટમાં પડે છે બધી રીતે ઈરું પડે છે મારે બે છોકરા ઝીંકા છે નાના છે તો ઈરુંનો એટલો ત્રાસ છે તો ઈરું આ છોકરા હમતા નથી ને મોઢામાંય ખાઈ જાય છે તો એને બેને ખાટલાય રાખવા પડે છે ખાટલામાંથી પાછી પડે છે ખાટલામાં ઈરૂ પડે છોકરા અમને ખબર હોય એમાં ઈરું પડે છે તો ખાટલામાં જ મારે બેસાડી રાખવા પડે બાય નથી ઉતરવા દેતી હવે એનું ધ્યાન રાખવું કે ઈરુ ધ્યાન રાખવું કે ખાવા પીવા તો શું કરું આના લીધે અમને ખાવાનું નથી ભાવતું ઈરુને દેખીને તો અમને કાંઈક થાય છે અને માથું દુઃખી આવે છે આ દવા બવા સાટી તો કરું હું અને છોકરા બીમાર પડે છે દવા સાટી તો આનો હવે ઈરૂનો નિકાલ કરો ગમે એમ કરીને